હે મારી કળોયુને ખમાવો રાવો દેવ, હું માલના મંડાણની કાળી નાગણી છું હો.
મા મા મા
હે એક ડંગડાની દેવ છું હો, એક વાઘરિયા વંશની ગાંડી મેલડી છું હો. હે એક સેવકોની સિંહણ છું. હે
મા મા
માલના મંડાણની દેવ છું હો. હે રાવળ દેવ ખમા બોલું હો. હે આ તીરાજ ખમા બોલે હો. હે દેવ, જગતની દેવને હવન થાય હો, જગતની દેવ હવન લે. હે રવિવારનો દાડો ઉગે એટલે દેવ ઉકળતા તાવડા પીવું છું. અત્યારે જગ જાહેર ઈ મેલડી છું.
મા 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 મા
હે હે ફિલોસોફી દેખાડવા વાળે દેવ નથી, વિરોધ કરવા વાળે દેવ નથી, પણ જગતની માલપા કોઈ પાવર વાળો હોય ને કોઈ મૂછે લીંબુ લટકતા હોય અને કોઈ એમ કરતું હોય કે મેલડી ન હોય ને મેલડી ભુવા ન હોય, ખેલ હોય, કેમિકલ સોંપડેલું હોય, એને કોરડા પાદરમાં સામું વીવ આવવાનું હોય. હે રવિવારનો દી ઉગે એટલે 24 કલાક એક ધારો ધૂણાવું છું હોય. અને ભલામણા કોઈ પાવર વાળો હોય ને હામાં બેહે, ઈ કે એવા આંકડા ન પાડું ને ઈ કે એવી મેલડી નો દેખાડું, મને માળ વળે ને ખોટ લાગે.
મામા
હે રાવળ દેવ, જગ જાહેર ધૂણું છું ને દુનિયા વસાળે ધૂણું છું ને અત્યારે મેળો લઈને બેહું છું. હોય અને એવું જાહેર બોલું છું કે ભલામણા દુનિયાની માલપા કોઈ કળો સંતાન થતા ન હોય, જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતનું મશીન ના પાડતું હોય, જગતનું વિજ્ઞાન એમ કે નહીં બને, જગતનો ડોક્ટર એમ કે એકેય નહીં બને, એને મારી જગ્યા મોકલો છો, બબે નું આપું તો મને માળ વળે ખોટું લાગી જાય હો.
મામા
વિદેશની ધરતીમાં ટેસ્ટિંગ કરવા બેઠા તેથી તતણ દઈને બેહી ગઈ છું.
મા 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 જય હો.
એ મેલડી શું હોય. હે દેવ, એક કળોયનો ગાંડો કકળાટ છું હો. બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય હો.
જય હોય મારી.
હે દેવ, જગત એમ કે મેલડી ન હોય એને જાહેર કઉ છું કે એની કોરડા વ્યુ આવવાનું. આ રાત છે, રાતે તારોડિયું દેખાય, ટેસ્ટિંગ કરવા બેહેન જગ જાહેર મેલાવડામાં ધોળા દીએ તારોડિયા નો દેખાડું વાઘરીની દેવ મટી જાવ હો.
મારી કોઈ કળોય આંખમાંથી આહુડું પાડે, મન ગમે નહીં, મન ગમે નહીં, મન સતિયાની દેવીને ગમે નહીં. કોઈ દીકરી રોવે.
કેટલા આ બધું જૂનું થઈ ગયું. દીકરા દેવાનું ચાલુ કર્યું, જગત એમ વાત કરવા માંડે દીદી એટલા બધા માણા બેઠા હોય એમાં એકાદી હોય જ, પણ પૂરું પાડવું એ મહત્વની વાત છે.
આમાં
એ બધું જૂનું થઈ ગયું. આમાં દેવ કોઈ બાપ વગરની કોઈ ભાઈ વગરની દીકરી હોય એને બોલાવો દેવ, કોઈ હોય તો હવે હું દેવા વાળે દેવ છું, માં લેવાના એવા ન હોય. જગત એમ કે હે, જગત એમ બોલે છે કે લેવાની રીત છે, રળવાની રીત છે.
મા મા મા
હું માંડવામાં જાઉં ને એટલે દેતી આવું છું, મારે લેવાનો વડાર ન હોય. કોઈ હોય તો બોલાય. શું કે ડોક્ટર, શું કારણ આનો ડોક્ટર ના પડે? કુંવાસી દીકરીને બોલાવજો હોય. હે દેવ, જગ જાહેર ભાગતી જાઉં છું, હું બોલું ન બને તે ધૂણવાનું બંધ કરી દેવાનું હોય, એવું જાહેર બોલું છું હો.
માં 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 ભલાયો.
હે 13 વર્ષ થયા લગ્ન થયા એને તો સાંભળ, કાલ હવા પર દી સડે એટલે 13 મહિના 13 દાડાનો વડાર હે, બીજો ધક્કો ન હોય હો. મારા ઓલે કણ દે દે, કણ દે દે.
માં માં
હે દેવ, કાલ હવા પર દી સડે એટલે હુરજ ભાનની સાક્ષી આ કણ ખાઈ જાય અને જાહેર ભાગતી જાઉં છું દેવ. 13 મહિના 13 દાડાનો વડાર, 5 મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને દર્શન કરી જાવ ને. હે જગતનો ડોક્ટર એકની ના પડે, જો બે બેલડાના નો આપું મન માળ વાળાને ખોટ લાગે હો.
માં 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 માં.
સાંભળ, બે બેલડાના તો થાય, જગત એમ બોલે ગીતો થઈ જાય. તો સાંભળ, બે બેલડાના દીકરા થાય, રવિવાર જેવો દાડો હોય ને સાંજે હાથ ને 33 આવે તો જ આપડા ડાકણ દઈને વહી ગઈ 34.